કુમકુમના પગલા પાડ્યા માડીના હેત ઘણા, કુમકુમના પગલા પાડ્યા માડીના હેત ઘણા, જોવા લોક ટોળે વળ્યા રે. માડી તારા આવવાના એ ધાણા કળ્યા, માડી તારા આવવાના એ ધાણા કળ્યા. કુમકુમના પગલા પાડ્યા માડીના હેત ઘણા, કુમકુમના પગલા પાડ્યા માડીના હેત ઘણા, જોવા લોક ટોળે વળ્યા રે. માડી તારા આવવાના એ ધાણા કળ્યા, માડી તારા આવવાના એ ધાણા કળ્યા.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. નવરાત્રીમાં ગરબાના મેદાનો ફેરવાયા કીચડમાં, વરસાદ જારી રહેવાની શકયતા. કાર, ટુ વ્હીલર, ટી.વી. અને એસી પર લોન થઈ સસ્તી.
આજે પાંચમું નોરતું, કરો મા સ્કંદ માતાની આરાધના. એચએસબીસીએ જરૂરિયાતમંદ યુવાનોના ભવિષ્ય માટે ફંડ વધાર્યું. અમદાવાદમાં બિગ બોસ ફેમ પૂજા મિશ્રા બની નવરાત્રીની મહેમાન. ટાટા મોટર્સ દ્વારા નેનો સીએનજી ઈમેક્સની રજૂઆત. અવિરત ચાલુ રહેલા ચોમાસાની સિઝનને પગલે આ વર્ષે મેઘ સવારીએ નવરાત્રી ધોઈ નાખી છે. આસો માસમાં અષાઢી માહોલ જામ્યો છે. આજે સવારે પણ અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. આ વાતાવરણ આગામી દિવસોમાં પણ યથાવત રહે તેવી શક્યતા છે. વરસાદને પગલે ખેડૂતો અને ખેલૈયાઓ નિરાશ થઈ ગયા છે. ગરબા આયોજકો પણ ચિંતિત બન્યા છે. અત્યારે સોનેરી માટીના મેદાનો કાદવ કિચડમાં ફેરવાઈ ગયા છે. અનેક જગ્યાઓએ ગરબાનું આયોજન અધવચ્ચે જ સમેટી લેવાયું છે. આગામી દિવસોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આજે સવારે પણ અમદાવાદમાં વાદળછાયા વાતાવરણ બાદ વરસાદે પોતાની રંગત જમાવી હતી. વરસાદી માહોલ શરૂ થતાં જ સવારે ઓફિસ અને પોતાના કામે જતા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો અને આ ઉપરાંત જે મૂકી દીધેલા રેનકોટ અને છત્રીઓ પણ લોકો લઈ રસ્તા ઉપર જોવા મળતા હતા. દેશની બે અગ્રણી સરકારી બેંકો પંજાબ નેશનલ બેંક અને ઓરિએન્ટલ બેંક ઓફ કોમર્સે ઓટો, ટીવી, એસી, ફ્રીજ જેવી વસ્તુઓ પર લોન 2.5% સસ્તી કરી નાખી છે. પીએનબીએ કાર લોનના વ્યાજના દર 1%થી ઘટાડીને 10.65% કરી નાખ્યા છે. ટુ વ્હીલર વાહનો માટેના લોનના વ્યાજ દર ઘટાડીને 12.25% કર્યા છે. ફ્રીજ, ટીવી, એસી જેવી વસ્તુઓ માટે પર્સનલ લોનના દર ઘટાડીને 12.75% કર્યા છે, જ્યારે ઓબીસીની ઓટો લોનના વ્યાજના દર ઘટાડીને 12% કરાયા છે. શક્તિ પર્વ નવરાત્રીનો આજે પાંચમો દિવસ છે. મા ભગવતીનું પાંચમું સ્વરૂપ સ્કંદ માતાનું છે. ત્રિનેત્ર અને ચાર ભુજા ધરાવનાર મા સ્કંદ માતા સિંહ પર બિરાજમાન છે. નવરાત્રીમાં પાંચમા દિવસે તેમનું પૂજા અર્ચન સાધના થઈ શકે છે. તેની ઉપાસના અને આરાધનાથી સમસ્ત ઈચ્છાઓની પૂર્તિ થાય છે. પુત્ર પ્રાપ્તિ માટે માની ઉપાસના વિશેષ ફળદાયી છે. માઈ ભક્તો નવરાત્રીમાં 9 દિવસ માતાના વિવિધ સ્વરૂપોની પૂજા અર્ચના કરે છે. માતાનું આ પાંચમું સ્વરૂપ જે કલ્યાણદાયી છે. ભારત સહિત વિવિધ વિકસતા દેશોમાં શિક્ષણ માધ્યમથી ગરીબોને તથા બાળ ગરીબી ઉપર નિયંત્રણ મેળવવા અને યુવાનોને રોજગારી આપવા માટે એચએસબીસી દ્વારા શરૂ કરાયેલ ગ્લોબલ એજ્યુકેશન પ્રોગ્રામ ફ્યુચર્સ ફર્સ્ટને કંપની દ્વારા વધુ 15 મિલિયન યુએસ ડોલર આપવામાં આવ્યા છે. આ વધારાના ફંડ દ્વારા 26 જેટલા દેશોમાં ચાલી રહેલા 50થી વધુ પ્રોજેક્ટને મદદ મળશે. ભારતમાં એચએસબીસીએ આ પ્રોજેક્ટ અંતર્ગત બંધન કનગર સાથે અને 7 ચેરિટેબલ ટ્રસ્ટ નામની સંસ્થાઓ સાથે જોડાણ કર્યું છે. આ બંને સંસ્થાઓ ગુજરાત અને મહારાષ્ટ્ર સહિત પૂર્વ રાજ્યોમાં ખૂબ જ જરૂરિયાતમંદ યુવાનોને મદદ કરે છે.
આપણે HSBC સાથે એક પ્રોગ્રામ કરીએ છીએ, યુથ ફોર્સ. યુથ ફોર્સનું પ્રોગ્રામ એટલા માટે કરીએ છીએ કેમ કે આપણે જોઈએ તો ભારત દેશમાં બહુ બધા છોકરાઓ છે, યુવાનો છે, છોકરીઓ છે જે સ્લમ વિસ્તારમાં રહે છે અને એમના માટે કોઈ એવું પ્લેટફોર્મ કે એવું તક નથી જેમાંથી એ કંઈક નવું શીખી શકે કે જે એમની પરિસ્થિતિ છે એમનીથી બહાર નીકળી શકે. તો આ યુથ ફોર્સ અમે 5 શહેરોમાં કરીએ છીએ, ગુજરાતના અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરામાં અને મુંબઈમાં કરીએ છીએ, મહારાષ્ટ્રમાં. અને આના થ્રુ આપણે શું કરીએ છીએ કે યુથને આ યુથ ગ્રુપમાં જોડાઈએ છીએ અને એમના સાથે વિભિન્ન પ્રવૃત્તિઓ કરીએ છીએ, જેમ કે એમના કેમ્પિંગ ટ્રીપ, એક્સપોઝર વિઝિટ્સ, એમના માટે સેમિનાર્સ, એમને શીખવા માટે જે પણ એમને જાણકારી જોઈએ છે, તો એવા અલગ અલગ પ્રવૃત્તિઓ કરીએ છીએ. અને સૌથી મોટું આપણે એ કામ કરીએ છીએ કે જે યુવાનને કામ જોઈએ છે, જોબ હોય કે પોતાનું બિઝનેસ એમને ચાલુ કરવું હોય, તો અમે એમને એમાં સપોર્ટ આપીએ છીએ. તો ઘણા બધા હમણાં 8 મહિના સુધી આપણે એટલીસ્ટ 2500 યુથને એમને જોબ અપાવી છે. અમે જોબ ફેર કરાવીએ છીએ, એના થ્રુ એ ડિરેક્ટલી કંપની સુધી પહોંચી શકે છે અને જોબ મળી શકે છે.
આ સંસ્થા 1989થી ગુજરાતના વિવિધ શહેરો અને ગામોમાં સામાજિક કાર્ય કરે છે. જરૂરિયાતમંદોને મદદ પૂરી પાડીને તેમનું જીવન ધોરણ સુધારે છે. આગામી 3 વર્ષ દરમિયાન ગુજરાત અને મહારાષ્ટ્રમાં 25,500 જેટલા જરૂરિયાતમંદ યુવાનો માટે skill training and placement programme શરૂ કરાશે, જેમાં HSBCનું યોગદાન મહત્વનું રહેશે. નવરાત્રીના પહેલા દિવસથી અમદાવાદીઓના નવરાત્રીના જોશને વધારવા માટે સેલિબ્રિટીઓ અમદાવાદના મહેમાન બની રહ્યા છે. બિગ બોસમાં આવેલી પૂજા મિશ્રા અમદાવાદની મહેમાન બની હતી. તેણે નવરાત્રી વિશે વાત કરતા જણાવ્યું કે અમદાવાદમાં નવરાત્રીનું મહત્વ વિશેષ છે. અમદાવાદમાં નવરાત્રીની ધૂમ કંઈક અલગ પ્રકારની હોય છે. મુંબઈમાં ગરબા થાય છે, પણ ગરબા ગુજરાતનું ટ્રેડિશનલ છે, એટલે જે ઓરિજિનાલિટીનો લાવો લેવાની તક મને મળી તેનો મને આનંદ છે. અમદાવાદની મહેમાન બનેલી પૂજા મિશ્રાએ ગુજરાતની વાનગીઓ મન ભરીને વાણી હતી અને ગુજરાતની વાનગીઓના પેટ ભરીને વખાણ કર્યા હતા.
Well, I am very excited क्योंकि गुजरात जो इतना खूबसूरत स्टेट है इंडिया का, जिसमें बहुत ही सारी interesting stories, culture, heritage है और उसका सबसे बड़ा सेलिब्रेशन होता है नवरात्रि का सेलिब्रेशन। और आज मैं एक सेलिब्रिटी गेस्ट की तरह नवरात्रि के सेलिब्रेशन में आई हूँ and I am very excited to see कि आज ऑडियंस कैसे डांस करेंगे, कैसे गरबा करेंगे, कैसे डांडिया करेंगे। उनसे कुछ टिप्स भी मुझे पिकअप करने हैं। So all in all I am very excited. मैंने डांडिया खेला है, पर बचपन में अपनी कॉलोनी में जब होता था डांडिया रास तब खेला है।
वो डांडिया और ये डांडिया अलग है। यहाँ पर आप ऑथेंटिक डांडिया खेलते हो, गुजराती स्टाइल, तो वो गुजराती स्टाइल मुझे पिकअप करना है। जी, मैं बहुत ही इंक्विजिटिव हूँ गुजराती क्विजीन को एक्सप्लोर करने में। यहाँ पर ढोकला है, यहाँ पर थेपला है, यहाँ पर बहुत सारी चीज़ें हैं जो मुझे ट्राई ऑन करनी है। इनफैक्ट मैंने लंच भी नहीं किया है और अब आप खाने के बारे में बात कर रहे हो तो मुझे लग रहा है कि मेरे को अभी ही जाके एक गुजराती थाली पे टूट पड़ना चाहिए।
પૂજા મિશ્રાએ કહ્યું કે ગુજરાતી વાનગીઓમાં ઢોકળા તેને ખૂબ જ પસંદ છે. આ ઉપરાંત તેણે ગુજરાતીઓના પણ ભરપેટ વખાણ કર્યા હતા. ટાટા મોટર્સની તેની CNG car Tata Nano CNG ઇમેક્સની રજૂઆતની ઔપચારિક ઘોષણા કરવામાં આવી છે. ટાટા નેનો સીએનજી ઇમેક્સને બળતણની કાર્યક્ષમતા અને અદ્યતન ટેકનોલોજી ધરાવતા એન્જિનની તાકાત પ્રાપ્ત થઈ છે. આ કારમાં પર્યાવરણલક્ષી વૈકલ્પિક બળતણોનો પણ ઉપયોગ થઈ શકાય છે. તે કિલોમીટર દીઠ 75.60 ગ્રામ જેટલો ઓછો કાર્બન છોડે છે અને તે કિલોગ્રામ દીઠ 36 કિલોમીટરની સરેરાશ સાથે ભારતની અત્યંત બળતણ કાર્યક્ષમ કાર ગણાય છે. ટાટા નેનો સીએનજી ઇમેક્સ હવે દિલ્હી, ગુજરાત અને લખનૌ ઉપરાંત મહારાષ્ટ્રના કેટલાક હિસ્સાઓમાં ઉપલબ્ધ કરાય છે. ટાટા નેનો સીએનજી ઇમેક્સ જૂન 2013માં યોજાયેલા એક ભવ્ય સમારોહમાં પુના ખાતે રજૂ કરવામાં આવી હતી અને એ વખતે આ કાર નાણાકીય વર્ષ 2014માં તબક્કાવાર બજારમાં મૂકવાની નિષ્ઠા વ્યક્ત કરવામાં આવી હતી. ટાટા નેનો સીએનજી ઇમેક્સ સીએનજી કારની ઇમેક્સ સિઝનની 5 કારમાંથી પ્રથમ કાર છે. ટાટા નેનો સીએનજી ઇમેક્સની કિંમત અમદાવાદમાં એક્સ શોરૂમ પ્રાઇસ 2.75 લાખથી શરૂ થાય છે અને નેનો સીએક્સ અમદાવાદમાં એક્સ શોરૂમ પ્રાઇસ 2.27 લાખમાં મળશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News. નમસ્કાર.